નમસ્કાર. આજે સોળ સાતથી પંદર આઠ સુધી આ રાજ્ય સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયત ખાતાની વિવિધ સરકાર આ ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં આપણા મહેસાણા જિલ્લામાં મુખ્યત્વે ફળ પાકની ચાર પાંચ યોજનાઓ છે, એમાં આપણે વાત કરી લઈએ. મુખ્યત્વે મહેસાણામાં આપણે લીંબુ અને આમળા આ બે પાકોનું વાવેતર વધારે જોવા મળે છે. લગભગ મહેસાણા જિલ્લાનું આપણે બે હજાર ત્રેવીસ ચોવીસના વાવેતર વિસ્તાર મુજબ પાંચથી સાડા પાંચ હજાર હેક્ટરમાં લીંબુનું વાવેતર છે અને ત્રણથી સાડા ત્રણ હજાર હેક્ટરમાં આમળાનું વાવેતર છે. મોટાભાગે ખેડૂતો આંબા, લીંબુ અને આમળા હેઠળ વાવેતર કરે છે. હવે આ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોને અરજી કરવાની હોય છે. એ સોર્સ ઓફ મીડિયા ગામના જે વીસી હોય સર પંચાયતમાં એમના થ્રુ બી કરી શકે છે, અથવા જો જો એમને પોતે આવડતું હોય તો મોબાઈલમાં એપ્લિકેશન આવે છે આઈ ખેડૂત પોર્ટલ, તો એમાં પણ ખેડૂત ડાઉનલોડ કરીને જાતે અરજી કરી શકે છે. ત્યારબાદ એ પ્રિન્ટ કાઢીને સહી કરીને સાધનિક કાગળો જોઈન્ટ કરી અહીંયા બાગાયત ખાતાની કચેરીમાં એમને સબમિટ કરવાના હોય છે અને ત્યારબાદ અમે એની એલિજિબિલિટી, પાત્રતાનું દર નક્કી કરીને પૂર્વ મંજૂરી આપીએ છીએ અને પૂર્વ મંજૂરી આપ્યા બાદ ખેડૂતને વાવેતર કરીને જે વાવેતર સાથે જે ડોક્યુમેન્ટ જોડવાના હોય, જેમ કે નર્સરીના બિલ, છાણિયા ખાતરનું વાઉચર અને અન્ય સાધનિક કાગળો જેમ કે એમના આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ, આ બધા ડોક્યુમેન્ટ જોડીને અહીંયા સબમિટ કરાવે. ત્યારબાદ ક્ષેત્રીય કક્ષાના જે બાગાયત અધિકારી હોય એ સ્થળ ચકાસણીએ જઈને ત્યારબાદ એમનો ક્લેમ પાસ કરતા હોય છે.
કેટલી સહાય આપણે મળતી હોય છે?
આમાં ચાર પાંચ અલગ અલગ ઘટકો છે, જેમ કે ઘનિષ્ઠ ખેતી, તો ઘનિષ્ઠ ખેતીમાં ખેડૂતોને પચાસથી પંચાવન ટકા સહાય મળતી હોય છે કુલ ખર્ચના. માની લો કે ખેડૂત ભાઈએ પચાસ હજાર રૂપિયાનું ટોટલ એનો ખર્ચો થયો વાવેતરનો ને પ્લાન્ટિંગ મટીરિયલનો, તો એના પચાસ ટકા લેખે એને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. ત્યારબાદ એક આંબા જામફળ ફળપાક ઉત્પાદકતા છે, એમાં આપણે રોપા ઉપર સબસિડી આપીએ છીએ. એમાં આંબાનો રોપા લાવે તો એક આંબાના રોપા ઉપર એને સો રૂપિયા સબસિડી આપવામાં આવે છે. મહત્તમ બે હેક્ટર સુધી આપણે સબસિડી આપીએ છીએ. એટલે જે જે નિયત અંતર હોય પાંચ બાય પાંચ મીટર એ એ પદ્ધતિથી વાવે તો ખેડૂતને એક વીઘે સો રોપા જોવે, એ રીતે સો ગુણ્યા સો એ રીતે દસ હજાર રૂપિયા સબસિડી એક વીઘે મળે, એટલે ટૂંકમાં હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય.
ચીકુ પણ આપણા જિલ્લામાં છે.
યસ, ચીકુમાં બી આપણે ઘનિષ્ઠ પદ્ધતિથી પંચાવન ટકાથી પાસઠ ટકા સબસિડી આપવામાં આપીએ આપીએ છીએ આપણે.
કેટલા વિસ્તારમાં ચીકુ?
આપણા મહેસાણા જિલ્લાની વાત કરીએ તો પંદરસોથી બે હજાર હેક્ટરનું વાવેતર અત્યાર સુધીનું થયેલું છે અને આ વખતે ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અંતર્ગત એક અભિયાન ચલાવવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા બાગાયત ખાતાનું, જેમાં આપણે વધુમાં વધુ ખેડૂતોને કેવી રીતે સમાવેશ કરવો તે માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ. તો આ વખતે સરકારનો ટાર્ગેટ પણ છે અને અમે બી ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અંતર્ગત ગામડે જે ગ્રામ્ય શિબિરો થતી હોય છે, ગ્રામ સેવકોની, પછી અટલ ભૂજલ યોજનાની, કાં તો પછી આત્માવાળાની જે શિબિરો થાય છે પ્રાકૃતિકમાં, એમાં અમે જઈને અમે આ કેમ્પેન કરીએ છીએ કે વધુમાં વધુ બાગાયતી ફળ પાકોનું વાવેતર મહેસાણા જિલ્લામાં વધે તે તરફ અમે આગળ વધી રહ્યા છીએ હાલ.
બરોબર, ખુલ્લા તો પડે જ ને.
યોજનામાં જવાનું, ખેતીવાડી યોજનામાં ક્લિક કરવાની, ડ્રોનના છંટકાવમાં જવાનું એટલે ખુલશે.
આપણા બજેટમાં જોગવાઈ કરી હોય તો એના મુદ્દા બી આપણે તાલુકા સમિતિની બજેટ આલ્યા ને, હાલ હાલીને આવ્યા ને, એમ પાનથી લઈને જોતો એમાં આ બે મુદ્દા બતાવ્યા
ખુલ્લો.
પછી અરજી કરો.
આ બેને એ કે આપણા નહીં હોય એટલે ના આપે.
બરાબર.
અરજી કર્યા પછી તમે રજિસ્ટર આધાર હોય, આગળ રજિસ્ટર કરાવ્યું તો હા કહેવાનું, એટલે આધાર કાર્ડથી લોગિન કરવાનું. જો ના હોય તો ના કહેવાનું, પછી આગળ વધવાનું. પછી નવી અરજી પર ક્લિક કરો. પછી અહીં તમારું નામ લખવાનું, પિતાનું નામ અને અટક લખવાની, જાતિ પસંદ કરવાની, લિંગ પસંદ કરવાનું અને જિલ્લો સિલેક્ટ કરવાનો. આપણો મહેસાણા જિલ્લો છે. સપોઝ કે બેચરાજીમાં અરજી કરી છે, બેચરાજીમાં, અને એનું કોઈ પણ ગામ આપણે આસજોલ આ કરી દઈએ સિલેક્ટ. પછી અહીં સરનામું ફરજિયાત લખવાનું, મોબાઈલ નંબર, આધાર નંબર ફરજિયાત લખવાનું. પછી અહીં ક્લિક કરવાનું હા પર, એટલે જ આગળ વધારશે. બેંક ડિટેલ નાખી અને આપણે અહીંથી કેટલા છંટકાવ કરવા છે એ સિલેક્ટ કરવાનું અને અહીંયા આપણે આપણો જમીનનો ખાતા નંબર ખાસ લખવાનો. જે ખાતા નંબર હોય એ ખાતા નંબર સિલેક્ટ કરી એ અરજદારનું નામ સિલેક્ટ કરવાનું અને જેટલા પણ છંટકાવ કરવા હોય એ છંટકાવ લખી અને અહીંયા કેપ્ચા કોડ નાખીને અરજી સેવ કરી દેવાની. પછી આગળ અરજી કન્ફર્મ.